જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસ્ત ટેસ્ટી ઝટપટથી કુકરમાં બની જાય એવી ગ્રીન ખીચડી. બટર જેવી મસ્ત મોઢામાં પીગળી જાય એવી ને એકદમ પૌષ્ટિક અને ટેસ્ટી છે. દહીં, છાશ કે કશાના વગર ખાઈ લઉં, આ રીતે પાપડ સાથે જ ખાઈ લઉં, એટલી મજા આવે. અને તમે રોજ જમતા હશો એના કરતાં વધારે ખાશો એની ગેરંટી છે. આમાં જરી પણ સૂકા મસાલા નથી નાખ્યા ફ્રેન્ડ્સ, બહુ જ ઓછા મસાલાથી કરેલી છે, છતાં ખાવાની એટલી મજા આવશે કે અઠવાડિયામાં એકવાર તો તમને બનાવવું ગમશે જ. પાછો તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત મોઢામાં પીગળી જાય એવી લીલી ખીચડી બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું તુવર દાળ અને ચોખા. મેં અહીંયા હમણાં બે વસ્તુ પાપા કપ લીધી છે અને ફ્રેન્ડ્સ તમને બનાવવું એટલું બનાવજો. આ ટોટલ અડધો કપ થયું છે. હવે આપણે આને 3-4 વાર પાણીથી ધોઈ કાઢીએ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. દાળ ચોખા ધોઈને તૈયાર છે. હવે આપણે આમાં નાખીએ છીએ મેથીના દાણા. ફ્રેન્ડ્સ, મેથીના દાણા નાખવા ઓપ્શનલ છે, પણ આ બહુ જ ગુણકારી છે. તમે નાખશો તો તમને જરી પણ કડવું નહીં લાગે એની ગેરંટી છે અને આમાં બહુ જ સરસ લાગશે. હવે થોડું પાણી નાખીને આપણે આને પલળવા દઈએ અડધો કલાક માટે. અને જો તમારી પાસે અડધો કલાકનો ટાઈમ ન હોય તો ફ્રેન્ડ્સ થોડું હુંફાળું પાણી નાખીને પલળવા મૂકવાનું. હવે આપણે કુકરમાં લઈશું ઘી, તજ લવિંગ. તજ લવિંગને થોડા થવા દઈએ. આપણે એક જ પોટમાં, કુકરમાં જ બધું કરી કાઢવાનું છે, કંઈ સેપરેટ નથી કરવાનું. તજ લવિંગ થઈ જાય એટલે જીરું. હવે અહીંયા મેં લીધા છે ફ્રેન્ડ્સ આખા મરી. આખા મરી આ રીતે થોડા નાખજો, ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે લસણની પેસ્ટ. લસણની પેસ્ટ નાખ્યા પછી આને સોટે નથી કરવાની, લો ફ્લેમ પર એને ખાલી ફ્યુ સેકન્ડ્સ આ રીતે મિક્સ કરીએ એટલે એની ફ્લેવર સરસ આવી જશે ગરમ ઘીમાં. હવે ફ્યુ સેકન્ડ્સ થઈ જાય એટલે લઈશું કાંદો અને લીલા મરચાં. લીલા મરચાંને મેં આ રીતે ઊભા કાપી કાઢ્યા છે અને થોડા બારીક કાપીને પણ નાખ્યા છે. અને આદુની પેસ્ટ. હવે બધું મિક્સ કરીએ ફ્રેન્ડ્સ, આને સોટે નથી કરવાનું, ખાલી ફ્યુ સેકન્ડ્સ આને મિક્સ કરીએ. અને જો તમે બાળકો માટે કરતા હો તો લીલા મરચાં હમણાં સ્કીપ કરીને છેલ્લે આપણે વઘાર કરવાનો છે એમાં પણ નાખી શકો છો. હવે આને જરી પણ આપણે સોટે નથી કરતા, ફ્યુ સેકન્ડ ખાલી આપણે મિક્સ કરી લીધું છે. હવે લઈશું ટામેટું. ટામેટાના આ રીતે 4 મોટા કટકા કરી કાઢ્યા છે. અને ફ્રેન્ડ્સ, હું પહેલાં જીરું નાખતી વખતે હિંગ નાખવાનું ભૂલી ગઈ હતી, તે હું હમણાં નાખી રહી છું. તમે જીરું નાખો ત્યારે એડ કરી લેજો હિંગ.
હવે આપણે જે દાળ ચોખા પલાળી રાખ્યા છે એમાંથી પહેલાં પાણી કાઢી કાઢવાનું અને ખાલી દાળ ચોખા એડ કરવાનું, કેમ કે પાણી આપણને માપનું જોઈએ છે. ને આપણે જે દાળ ચોખા લીધા છે એનું 3 ગણું પાણી લેવાનું છે. સો આમાં પલાળેમાં જે તમે પાણી વાપર્યું છે એ તમે એ ગણતરીમાં એડ કરી શકો છો. હવે અહીંયા જે દાળ ચોખા હતા એનું 3 ગણું પાણી મેં અંદર એડ કર્યું છે. હવે લઈશું હળદર, મીઠું સ્વાદ પ્રમાણે અને બધું મિક્સ કરીએ. તમે જુઓ ફ્રેન્ડ્સ, આપણે જરી પણ સૂકા મસાલા નથી નાખ્યા, પણ આ જબરદસ્ત ટેસ્ટી ને પૌષ્ટિક ખીચડી બનવાની છે. હવે લઈશું પાલક. અહીંયા બહુ બધી પાલક લીધી છે, એક મોટી જુડી હતી એમાંથી મેં અડધી જુડી પાલક આમાં લઈ લીધી છે. એને આવી રીતે ચોપ કરી કાઢશું, બહુ ઝીણી કાપવાની પણ જરૂર નથી ફ્રેન્ડ્સ. એ બધું બરાબર આપણે પહેલાં મિક્સ કરી લઈએ. પાલક જરા બરાબર અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે હમણાં હલાવી કાઢવાનું છે. સો તમે જોયું જરી પણ ખટપટ નથી, ઝટપટ બની જાય છે. અને તમે જ્યારે ખાશો ત્યારે એમ થશે કે અઠવાડિયામાં એકવાર તો આ બનાવીએ જ, અને ખૂબ પૌષ્ટિક પણ છે ફ્રેન્ડ્સ. સો અહીંયા પાલક બરાબર દાળ ચોખામાં મિક્સ થઈ ગઈ છે. હવે આપણે કુકર બંધ કરશું અને હું આમાં 4થી 5 વિસલ આપવાની છું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. ફ્રેન્ડ્સ, વિસલ થોડી ઓછી કે થોડી વધારે તમારે આપવી પડે એ ડિપેન્ડ કરે છે તમારા કુકરની સાઇઝ પર. સો એ પ્રમાણે તમે ચડાવજો. હવે 4-5 અહીંયા વિસલ થઈ જાય એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આને આપણે થોડું ઠંડુ થવા દઈશું. કુકર થોડું ઠંડુ થયું છે એટલે હવે આપણે ખોલીને જોઈશું. ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમે વિસલ તમારા કુકરની સાઇઝ પ્રમાણે કરજો કે કેટલી જોઈએ છે એમાં. એકદમ મસ્ત આમાંથી તમને ખડા મસાલા જે આપણે નાખ્યા છે એની સરસ સુગંધ આવશે. એટલી ફાઇન છે, ખાલી આદુ મરચાં અને લસણથી આપણે બનાવી છે. જબરદસ્ત ટેસ્ટી અને માખણ જેવી થશે. હવે આપણે જે આના 4 કટકા કર્યા હતા તેમાંથી આ રીતે તમારે એની ઉપરની છાલ ટામેટા પરથી કાઢી લેવાની. બહુ જ ઇઝીલી છાલ નીકળી જશે અને ટામેટાની પણ થોડી થોડી તમને આમાં ખટાશ આવશે. હવે વટાણા નાખ્યા છે અહીંયા 5 કપ જેટલા બાફેલા નાખવાના. આ એટલે નાખ્યા છે પાછળથી કેમ કે એનો ગ્રીન કલર મસ્ત રિટેન રહે. ને લીલું લસણ ફ્રેન્ડ્સ, જો તમારી પાસે લીલું લસણ હોય તો આ રીતે પાછળથી નાખજો, બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ, એકદમ માખણ જેવી ખીચડી થશે. ને આ ટાઈમે તમને જોઈએ તો ઉપર ઘી નાખીને આ હલાવજો ને એવી રીતે સરસ હલાવવાની કે એકદમ માખણ જેવી એક રસ ખીચડી થઈ જાય. આ તમે જુઓ ફ્રેન્ડ્સ, ખાવાની તો બહુ જ મજા આવશે. અને આ પરફેક્ટ પાણીનું મેજરમેન્ટ છે ફ્રેન્ડ્સ.
આના ઉપર આપણે વઘાર કરવાનો છે. એને માટે વઘારિયામાં ઘી ગરમ કરીએ. ફ્રેન્ડ્સ, મેં ઘી ઓછું લીધું છે, તમે જરા વધારે લેજો, ખીચડીમાં ઘી સરસ લાગે છે. એક બે આ રીતે લાલ મરચાં નાખવાના અને જો તમારી પાસે લીલું લસણ ન હોય તો આ મરચાં નાખ્યા છે ત્યારે થોડા એક બે મોટી કળી લસણની એને બારીક કાપીને આ મરચાંની સાથે સોટે કરી કાઢજો. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે કાશ્મીરી લાલ મરચું નાખજો. કાશ્મીરી લાલ મરચું આપણને તીખાસ માટે નથી જોઈતું, થોડો કલર માટે જોઈએ છે. એ પ્રમાણે લીલું લસણ ન હોય તો આ વઘાર કરતી વખતે લસણની બારીક બારીક ચિપ્સ કરીને આમાં ઉપર એડ કરજો વઘારમાં. હવે તમે આનો લુક જુઓ, એકદમ મસ્ત, ગેરંટી છે. તમે દહીં, છાશ, અથાણા વગર આ ખાઈ લેશો ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી છે. ને ખાતી વખતે પણ જોઈએ તો ઉપર થોડું ઘી નાખજો, બહુ જ મજા આવે છે ખાવાની. હવે ઉપર ગાર્નિશ કરશું બારીક કાપેલી કોથમીર. સાથે તમે કાંદા, પાપડ, દહીં કે છાશ કંઈ પણ લઈ શકો છો. હું તો ખાલી આ પાપડ સાથે જ ખાઉં, એટલી મસ્ત મજા આવે છે, મસ્ત ટેસ્ટી, મોઢામાં પીગળી જાય એવી. આપણે આમાં દાળ ચોખા કરતાં ભાજી વધારે નાખી છે, સો સુપર ગ્રીન ખીચડી બની છે. એક એક બાઈટ આ રીતે પાપડ સાથે ખાવાની તો મજા આવી જાય છે. સો ફ્રેન્ડ્સ, આ ગ્રીન ખીચડી તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.